Hello everyone, welcome back to my channel. મિત્રો, હું Kaiyum Khalifa, art teacher, Surat. મિત્રો, આજે આપણે ધોરણ 9 પ્રકરણ 4 અને ધોરણ 10 પ્રકરણ 3 ચિત્રકલા વિષયમાં ગુજરાતના શિલ્પ સ્થાપત્ય વિશે અભ્યાસ કરવાના છીએ. તો ચાલો, આપણે એના વિશે જાણીશું. મિત્રો, હવે આપણે વડનગરનું કીર્તિતોરણ વિશે જાણીશું. કીર્તિતોરણ. કીર્તિતોરણો એટલે બે સ્તંભો ઉપર સુંદર કરવામાં આવેલું કોતરકામ યુક્ત પથ્થરની કમાણોવાળું પ્રવેશદ્વાર. ગુજરાતમાં સોલંકી યુગમાં બંધાયેલી ઇમારતો, વાવો, મંદિરો કે જૈન દેરાસર જેવા સ્થાપત્યોમાં મુખ્ય પ્રવેશદ્વાર ઉપર કલાત્મક કીર્તિ તોરણો જોવા મળે છે. ગુજરાતમાં વડનગર, કપડવંજ, શામળાજી, મોઢેરા, વાલમ, પિલુદરા અને જૂના દિશામાં સિદ્ધાંબિકા માતાજીના મંદિરમાં પણ આ પ્રકારના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર કીર્તિ તોરણો આવેલા છે. એ વખતના સ્થાપત્ય કલાના ઉત્તમ એટલે કે શ્રેષ્ઠ નમૂના છે. આ તોરણો ગુજરાતના બે નમૂન શિલ્પ સ્થાપત્યના સમૃદ્ધિના પ્રતિકરૂપ ગણાય છે. સોલંકી રાજાઓ પોતાના વિજયની સ્મૃતિ રૂપે આવા કીર્તિ તોરણો બંધાવતા હતા. આ પ્રકારના તોરણો ગુજરાતમાં જ જોવા મળતા હોવાથી આ તોરણો ગુજરાતની આગવી ઓળખ પણ કહી શકાય. ગુજરાતમાં આવેલા કીર્તિ તોરણો પૈકી આમાં વડનગરનું કીર્તિ તોરણ સૌથી કલાત્મક અને ભવ્ય છે. વડનગર મહેસાણા જિલ્લામાં આવેલું પ્રાચીન નગર છે. અહીં શર્મિષ્ઠા તળાવને કિનારે અર્જુનબારી દરવાજા બહાર આવેલું કીર્તિ તોરણ સિદ્ધરાજ જયસિંહે બંધાવ્યું હતું. 40 ફૂટની ઊંચાઈ ધરાવતું આ ભવ્ય કીર્તિ તોરણ રેતિયા પથ્થર એટલે કે સેન્ડસ્ટોનનું બનેલું છે. આ તોરણ એટલે કે પથ્થરમાં કંડારેલ કે કોતરેલ કમાણોવાળું મંદિરનું પ્રવેશદ્વાર પથ્થરના સ્તંભો ઉપર ગોઠવેલા કલાત્મક તોરણોના પાતળા સાથે બે મનોહર કમાણો નાજુક કોતરકામ અને શિલ્પકામથી સભર જોવા મળે છે.
બંને સ્તંભો ઉપર સુંદર મનુષ્યાકૃતિઓના શિલ્પો અને ફૂલવેલનું ઝીણવટભર્યું કોતરકામ પણ જોવા મળે છે. અહીં કીર્તિતોરણમાં સર્વત્ર હાથી, ગણપતિ અને દેવદેવીઓના શિલ્પો પણ જોવા મળે છે. લાકડામાં કોતરકામ કર્યું હોય એવું પથ્થર ઉપરનું નાજુક નકશીકામ એ ગુજરાતના શિલ્પીઓની એક ઉમદા સિદ્ધિ છે. હાલમાં અકબંધ રહી ગયેલા તોરણોમાં વડનગરનું કીર્તિતોરણ કલા જગતમાં અનેરી ભાત પાડે છે અને દેશ પરદેશના હજારો પ્રવાસીઓ આ તોરણ જોવા માટે આવે છે અને આ તોરણ જોઈને પ્રવાસીઓ આશ્ચર્ય મુગ્ધ બની જાય છે. આ કીર્તિ તોરણ ગુજરાતની કલા વારસાનું પ્રતીક એવા વડનગરના કીર્તિ તોરણને બિરડાવે છે. તો મિત્રો, આજે આપણે ગુજરાતના શિલ્પ સ્થાપત્ય વિશે જાણ્યું અને મેં પણ બને ત્યાં સુધી સારી રીતે સરળ ભાષામાં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ચોક્કસ આપણને ગમ્યું જ હશે અને હવે ફરીથી નવું ચેપ્ટર લઈને ટૂંક સમયમાં ફરી આપણે પાછા મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ સબનો ખૂબ ખૂબ આભાર. Thank you.